Hello friends, welcome to TJ Official. આજે આપણે સોજીના શીરાની રેસીપી જોઈશું. સોજીનો શીરો આપણે જેટલી માત્રામાં બનાવવો હોય તે જ માપની આપણે બધી જ સામગ્રી લઈશું. એક વાટકી ખાંડ અને તે જ વાટકીનું 3 ગણું દૂધ લઈશું અને એ ખાંડને દૂધમાં ઓગાળી દઈશું. ત્યારબાદ એક વાટકી સોજી લઈશું અને તે સેમ વાટકી માપનું આપણે ઘી લઈ લઈશું. આ ચારેય વસ્તુ આ કહેલા માપ મુજબ લીધા બાદ આપણે મનપસંદ ડ્રાયફ્રૂટ્સ, તમને જે પણ પસંદ હોય, કાજુ, બદામ, વોટેવર, હું અહીંયા માત્ર કાજુ લઈ રહી છું, સાથે કેસર અને ઇલાયચી લઈ રહી છું. ત્યારબાદ આપણે ઘી થોડું ગરમ કરીને એની અંદર જે પણ ડ્રાયફ્રૂટ્સ પસંદ હોય તે લઈને થોડા ગોલ્ડન બ્રાઉન સાતળી દઈશું. ત્યારબાદ ઘી ઉમેરીશું અને ઘીની અંદર આપણે જે પણ સોજી લીધેલું છે એ સોજી નાખી દઈશું અને એને ધીમે તાપે શેકાવા દઈશું અને એને એમને એમ નહીં છોડતા, સાથે સાથે હલાવ્યા કરીશું જ્યાં સુધી એની અંદરથી ઘી છે એ છૂટું પડવા ન લાગે અને સોજી છે એ થોડા હલકા ટેક્સચરની ના થઈ જાય ત્યાં સુધી આપણે સતત એને હલાવ્યા કરીશું. ત્યારબાદ એ સોજીની અંદર આપણે દૂધ ઉમેરી દઈશું. હવે દૂધની અંદર આપણે પહેલેથી જ ખાંડ ઓગાળી દીધેલી છે, એટલે પાછળથી ખાંડ ઉમેરવાનો પ્રશ્ન રહેતો નથી. ઘણા બધા લોકો દૂધ ઉમેર્યા પછી હલાવીને છેલ્લે ખાંડ ઉમેરતા હોય છે, એ રીતે પણ બને છે, પણ ઘણીવાર એમાં એવા ચાન્સીસ રહે છે કે ખાંડ છે એ પૂરેપૂરી પીગળી નથી જતી અને થોડા થોડા એના કણ રહી જાય છે. તો આવો પ્રશ્ન ઊભો ના થાય એટલે દૂધની અંદર પહેલેથી જ ખાંડ ઓગાળી દઈએ તો સારું રહે. હવે તમે જોઈ શકો છો કે શીરાનું ટેક્સચર ધીમે ધીમે ચેન્જ થઈ રહ્યું છે. એ પેન જોડે ચોંટવો ના જોઈએ અને ધીમે ધીમે ઘી છૂટું પડે એટલે આપણો શીરો છે એ સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે શીરાને આપણે એક અલગ વાસણમાં કાઢી લઈશું. તો માતાજીના પ્રસાદ માટેનો શીરો તૈયાર છે. મિત્રો, જો આ રેસિપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.